ગત રાત્રે એટલે કે સવારે વરસાદ પડ્યો, વરસાદના પાણી તમામ જગ્યાથી ઓસરી ગયા, પરંતુ આ વડોદરા શહેરનો વીઆઈપી રોડ કારેલીબાગ છે. જલારામનગર, અયોધ્યાનગર, સહયોગ સાથે જીતેન્દ્ર પાર્ક, સુંદરમ અનેક સોસાયટીઓ અંદર છે. એનો આ મુખ્ય રોડ છે અને આ રોડ પર પાણી ભરેલા છે, ઉતરતા નથી, ગટરો ચોકઅપ થઈ ગઈ છે, કોર્પોરેટરો અહીંયા દેખાતા નથી, ધારાસભ્ય, સાંસદ કોઈ દેખાતા નથી. અને સાથે આ જ્યારે પાણી ભરાય છે અને નિકાલની વ્યવસ્થા કરવા માટે પણ કોઈ આવ્યું નથી. મહત્ત્વની બાબત એ છે કે નગરસેવક પણ અહીંયા દેખાયા નથી. સાથે વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં જો આ પાણી ભરાયા છે, ઉતરતા નથી, લોકોને નોકરી જવાની તકલીફ છે. આજે અમાસ છે, કાલે નવરાત્રિ છે, લોકોને બહાર પણ નીકળવું છે, પરંતુ ગલી કૂચીમાંથી જ્યારે નીકળતા હોય ત્યારે વડોદરા મહાનગરપાલિકામાં વેરો ભરતા નાગરિકોને આજે વળતર નહીં પરંતુ કળતર મળી રહ્યું છે. બીજી બાજુ ગટરના પાણી પણ આમાં મિક્સ થયા છે. સાથે અમારી એક માંગ છે કે અહીંયા વરસાદી કાંસ કે વરસાદી ચેનલ બનાવે, જેથી કરીને પાણી વહેલી તકે ઓસરી જાય. પરંતુ ક્યાંક ને ક્યાંક સ્માર્ટ સિટીનો પોકળ વાતો કરીને વડોદરા શહેરને ઉલટા ચશ્મા પહેરાવતા આ નગરસેવકો, આ ધારાસભ્યો, આ સાંસદ સભ્યો અને મ્યુનિસિપલ કમિશનર સાહેબને અમારી માંગ છે કે વહેલામાં વહેલી તકે વોર્ડ ત્રણના જે આ ગટરનું કામ છે વહેલી તકે કરે, પાણી વહેલી તકે નીકળે એવો પ્રયાસ કરે તેવી અમારી માંગ છે.
કોર્પોરેટર કે ધારાસભ્ય કોઈ આવ્યા છે?
અમારા વિસ્તારના ચારે ચાર કોર્પોરેટર છે, આમે પાંચ વર્ષ થવાયા કોઈ દેખાયા નથી, ધારાસભ્ય બિલકુલ દેખાયા નથી, સાંસદ સભ્ય પણ દેખાયા નથી, વોર્ડના અધિકારીઓ પણ કોઈ દેખાયા નથી. એટલે ક્યાંક ને ક્યાંક અમારો વિસ્તાર પછાત વિસ્તાર કરી નાખ્યો એવું લાગે છે. અમારું જલારામ નગર, સહયોગનગર દત્તક દત્તક લીધેલું, દત્તક લીધેલાને જમીનમાં ફેંકી દીધા છે. આજે અમાસ છે એટલે ક્યાંક ને ક્યાંક અમાસના પાણી જલારામનગરના રોડ પર પાછા આવ્યા તેવું લાગી રહ્યું છે. જાગો કમિશનર જાગો, જાગો મેયર જાગો.